શહેરમાં ચોવીસ વર્ષીય યુવતી પર થયેલા જીવલેણ હુમલાની ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પીડિત યુવતી અમરેલી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઘટનાની ગંભીરતા જોતા વિધાનસભાના નાયબ દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા હોસ્પિટલ પહોંચ્યા અને પીડિત યુવતી તથા પરિવારજનો સાથે મુલાકાત કરી. ધારાસભ્યએ યુવતીની તબીબી સ્થિતિનું નિરીક્ષણ કર્યું અને પરિવારજનો પાસેથી સમગ્ર ઘટનાની વિગત મેળવી. પોલીસે હુમલાખોરને ઝડપી પાડ્યો છે અને કૌશિક વેકરિયાએ કડકમાં કડક કાર્યવાહી કરવા તંત્રને સૂચના આપી છે. આ ઘટનાને લઈ સ્થાનિક લોકોમાં આક્રોશ છે અને યુવતી માટે ન્યાયની માંગ ઉઠી છે. ત્યારે સમગ્ર મામલે તંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આમ તો કાલે જે બનાવ બન્યો હેતલબેન ઉપર જે શખ્સ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, આજે એમની ખબર અંતર પૂછ્યા, ડૉક્ટર દ્વારા સાથે વાત પણ કરી. અત્યારે સુરક્ષિત છે, વાંધો નથી, પણ જલ્દી સ્વસ્થ થઈ જાય એવી નાગના દાદાના ચરણોમાં પ્રાર્થના કરીશ. જે પણ ગુનેગારે હુમલો કર્યો છે એમની ઉપર પોલીસે એમને એરેસ્ટ પણ કરી લીધા છે. કડકમાં કડક કાર્યવાહી થાય એ પ્રકારની સૂચના પણ આપવામાં આવશે અને ખાસ કરીને આપણે દાદાને પ્રાર્થના કરી કે એમનું સ્વાસ્થ્ય બેનનું જલ્દી સારું થઈ જાય એવી નાગના દાદાને પ્રાર્થના કરીએ.